મેલો મેલો ઉતારે મને મેલો તારા પપ્પા તો તું ભેટ મેલે.
આ ને હું રોટલા બનાવતો એક ખોચા કરે એટલે હું આજ રોટલા બનાવવાનું જ બંધ કરી દઉં.
વૈશાલભાઈ બંધ કરી નાખી રોટલા બની. વૈશાલભાઈ
હું એમાં તો બનાવતી નહીં યાર, જોઉં બ્લોગમાં તમે જોવો.
જો હોટલે એ ઘેર આવે ને તાન તમે જો. અને નેહલે તો જો
એકદમ લીલો સમ.
તે તો મરચું મરચું નાખી ગ્રેવી કરી નાખી.
આજ તો મકાઈના રોટલા બનાવ્યા છે. તાજી
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જો આડે હોટલે આડે વાળામાં
તાની યાર.
જીતે ગુડ મોર્નિંગ, જય માતાજી. ઉઠી જાય વાળા વહેલા વહેલા હાથ રાત દે આ તો.
બસ આજનો લે ઉઠીને શું કરવા, મારે શું કરવાનું હોય છે? પણ આ તો હું હજુ કરી ના આવે, પણ કાઢનો કર્યો રહીએ.
નેહલ
ગુડ મોર્નિંગ, જય માતાજી.
લે આ તો ઢગલો કર્યો.
લુગરો તમે ઢગલો કર્યો.
ઓ તે મેં તો નાખ્યો હતી મંગાય મેં નાખ્યો એવું કે વાંચી વાત ને અંકિત. તો કઈ અંકિતભાઈ જોઈ છે હોટલે અને હાલ એકાંત તો લુગરો જો ઢગલો કર્યો છે. અને આ સાઈડ મમ્મી જો મમ્મી
ગુડ મોર્નિંગ, જય માતાજી.
શું કરો? આમાં ખીચડી વઘારો.
ખીચડી વઘારી.
અમારે રોટલી ગરમ કરી દેજો ફરીથી.
ચા ખાવા ખીચડી નહીં ખાવાની?
ના રોટલી ગરમ કરવાની, ખીચડી નહીં ખાતા આપણે. આ સાઈડ હા રોટલી પડી હતો ગરમ કરી દો.
બનાવશે બના નહીં કરું તો
ના રોટલી પડી હતી ગરમ કરી દો, ના હોય તો જે પડી હતો કરી દો ગરમ. અને આ સાઈડ ચા ગરમ થાય. અને મમ્મીને કીધું બાકીની રોટલી ગરમ કરવાનું, મમ્મી નહીં કરી આજે રોટલી ગરમ કરીશ. તો ભાઈ આ સાઈડ હવામાં કોમ થતો હતો અને ગાઈ મમ્મીને કીધું રોટલી ગરમ કરવાનું, તો ગાઈ રોટલી ગરમ કરો છો. અને ગાઈ સવાર હવાનું તો ગો બધા જ્યો હોટલે, પપ્પા અંકિતભાઈ બધા હોટલે ગયો છે. અને ગાઈ લાઈટ કરી દઈએ માતાજી વાળા રૂમની. ને ગાઈ જાય લાઈટ મસ્તી ના હોય. જો એ કાંઈ જો આ લાઈટ બંધ કરી દઉં. જો કેવું દેખાય જો આખો રૂમ ચમક ચમક થઈ છે ને ગાઈસ. તાન જો તો લેડો ગાઈસ આજે નાસ્તો બાસ્તો કરી લઈએ ભાઈ. મમ્મી નાસ્તો બાસ્તો બનાવે એટલી જ વાર. જીદી પલળ્યો કે ઠંડી વાય જીદી
ના બકા, મારે તો બસ.
બેનપણી થઈ તા જ્યાં ધોરણમાં ભણતો હતો બે જણો અંગાત
બારમાં.
બારમાં ભણતો હતો.
હા.
વાહ ભાઈ વાહ.
લે લે બધા તું
એ દુવારો મો માં હું નમું આયા.
તારે આવું મમ્મી તારે તને.
હે હા ચાચેલો ઢોર્યો ત્યાં બધા હતું
રાતે ક્યાં કોઈ પીવા ખરે?
તમે પીતો હોય તાર મમ્મી.
અમે તો પીએ જ છે.
અરે અમે તો પીતા નહીં એટલે નહીં લીધી એટલે.
હમ.
હું તાર પપ્પા બે ચા પીએ.
હમ
સારી વાત.
ગાઈસ હોય તને તાપ નહીં થતી હતી. અને ગાઈસ મમ્મી રોટલી ગરમ કરે સાપરા માટે. અને હેલ હેલ ખટકો રાખજે ધોવામાં.
ઘેર રોટલી બોટલી ગરમ થઈ જાય પછી નાસ્તો કરી લે, બરોબર? આપણે હવામાં ભરતો પણ ના થાય ને, ભરતો મચ્ચા
આમ તો વાન પડી હોય.
તો ધોયું. મેં કીધું તું કિનારોમાં કે નહીં ધોયું હજુ? જોવું હું એ તો હમણાં ખાવા બેહું તારે તેલ નાખજેલી
નહીં નાખું લીજા.
તાન તું તો ભાઈ હું કહું. હા જો કીધું ભાઈ ડોલકું કાઢ્યું.
કોઈ એમનો ગરમ કરો ગોડું હોય બુદ્ધિના લટ
હારું એડો કહો હવાર હવારમાં કરી દે રોટલી ગરમ, પછી નાસ્તો કરી લઈએ અમે.
કાલે.
ના ના બોલ બોલ કર્યા વના એટલે પેલો ખીચડી તો લઈ જાઓ એટલા અંદર ખીચડી હરખી વાકી છે ને, નકર એક હાથે પકડીને બધું લપ દે ને હમણાં મૂકી દે.
હો
તો ગાઈસ ખીચડીનો ગરમો તો આવી એટલે અડધું વાક્યું બોલો મમ્મીએ તો હવે પણ તો મારું નામ ગાય બોલો હું કશું રે પણ મારું નામ આમ પડી જાય ને તો લપ દે
કશું થાય નહીં.
એ કશું ના થાય ને એ જ થાય એવું છે અત્યાર.
અમે ઘરમાં તો લે હું બાકી મેલી
મેં હરખું થઈ ગયું છે હવે,
તોડે હું બાકી મેલી એ તો હલતુંય થઈ ગયું.
હરખું થઈ ગયું છે બને રીતે બક્કા હલતું થઈ ગયું પાછું એ તમારે આવડ્યું નહીં એટલે ચોટાડતા.
પણ આપણે શું કરવા બધું જોર ના કાઢી દે તો
હમ તો એને એક રોટલો અને ચોંચી હાલ જરે બરોબર. હું જઉં છું એટલા ને યાર તું જા ડીશ ને એવું લેતો જાય, ખીચડી એવું થઈ ગયું પછી ખાઈ લઈએ આપણે. તું માટે કહી છે ને આ હા અલે હા મમ્મી તો જોરદાર કીધું કરી કીધું જબર કર્યો રોટલો કરો. તો કાંઈ મમ્મી તો કઈ રોટલો ગરમ કરવાનું કીધું તો ગાઈ જો મસ્ત તેલવાળો ગરમ કર્યો છે રોટલો અને ગાઈ જવામાં રોટલો અને ગાઈ ચા આપણો
ભાઈ નહીં દે તો
હજુ સૌ ને યાર પાવતું થોડું ચોપથી કોતરવાનું
હા, તે આદમી કે હોટલ મોકલાઈ દે.
ના હોટલ એવું કામ
પછી ઘર જેવું બેઠા
હોટલ એમ કહેતો હતી બકા પોપટ પોપટ બચારીને પોપટ
તે આમ બેઠા બેઠા કરો હાલ થઈ ગયું.
ના ગહી નાખવાનું તમારે જાતે ગહી નાખવાનું. મુનાડું બકા મુનાડું.
તો કહી તો હોય તો ખર્ચા ના કાઢવાના.
અરે ખાઈ લે હેડો ખાઈ લે ને કઈ નહીં બાગવાન થઈ જાય પછી તાર મારે
વાંધો નહીં, આવી જાય બધા બધા.
એક જ સાપ જાય પડી ગયા. હવે નાસ્તો કરી લઈએ. તું તો કે યાર નાસ્તો કરીએ ના કઈ કરી લેજો એક સાર મંદિર જો. તો ગાઈઝ આપણે તો આવી ગયા.
અલી બધું કડક લાકડા જેવું મોટ.
તમે જોવા ગાઈઝ કેટલા વાગ્યા ઘેર આવ્યા ખાવા. તમે જો એક ને અઢાર થઈ છે ગાઈઝ ઘેર ખાવા આવ્યા જ્યાં હતા આધા કરવાની પાછા પાછા આવ્યા ના ચાલ બેટા.
હું આવ્યો ને ખરેખર બગાડો હતો અંદર એવું મગજ જીતું મારો કેટલા દાડા પથારી ફેવર ફેવર કરી.
માં માં કંટાળી ગયો હું કંટાળ્યો.
એક બાજુ સરકાર કે ચાલો કશું કરવાની જરૂર નહીં ના.
આય કોનો હતો યાર હરંગો રાત ચટણી હું પેલા શાક લાવે ને એકદમ ભૂખ લાગી તો મોડું થઈ ગયું ખાવામાં.
હા, છે જ ને.
ખાવાનું તો મોડું મોડું થયું, પણ કોમ થઈ ગયું હોય તો સારું. ખાવાનું તો મોડું. અમે બનાવ્યું આજે કે અમે બનાવ્યું?
વૈશાલી વાટકો હતા ને ના પેલા મને પર અમુક હતો બહુ લાવે ને પુલાવ આવી જાય.
એટલે પણ
કેમ કીધી?
ઊભી તો રહ, આ લાગતો નહીં કપમ પેલી એ તો કરવું પડે નહીં. લે હા,
અરે સંદીપ, એટલે તારા પપ્પા નામ નાખી દેવાય.
હવે એ જ કરવું પડે.
હા, તો તારા આવે તો તારા.
ના થાય યાર, એક જ વાત થાય મોટાઈ છે ડખો એ એક જ વાત થાય મોટાઈ.
હા, હા, તો શું હતો પણ
વધારની વાત નહીં જીતી. હવે કોઈ કતી કોક કોમ પર તો મારા પપ્પા ડાયરેક્ટ પેલી કરાય, પણ ઓટીપી બોટીપી આ તો મતી તમ નહીં. વધામ તો શું હતું થવાનું?
વૈશાલી શાક નાખી દે ને પેલા.
નસીબનું તો આવે જ ને.
ખાઈ લે દે પેલા, અત્યારે મને શાંતિ. લેવા કાંઈ ખાઈ લે પછી તમને મળીએ, બરોબર?
લે લઈ લો ને
જો હોટલે એ ઘેર આવે ને તાન તમે જો.
ચટણી. હા, બનાવે એકદમ લીલો સમ.
અને નેહલે તો જો આજ તો મકાઈના રોટલા બનાવ્યા છે.
તે તો મરચું મરચું નાખી ગ્રેવી કરી નાખી. આપણે બનાવી દેવું જોઈએ આજે નહીં.
આજ તો ગાઈસ મકાઈના રોટલા ખાવા પડશે.
મકઈ ના ખાવાના, મકઈ ના
મકાઈ ના ખાને તો ગાઈસ आज तो मक्के के रोटले खाने को है अपने को.
બધે એક રોટલા
બધે હજુ શું ભાવ મકાઈનો ભાવ હોય?
અરે પપ્પા, બપોરે કોને બનાવે તો રોટલી?
હું એ બનાવી તો
પાપડ જેવો બનાવે તો પપ્પા કે પાપડ જેવું કે હું કે હું મારે કે
પણ વહેલો બનાવ્યો તો વહેલો બનાવ્યો તો ને
એક વાગી ચેલા બે એક વાગી જતો
પણ મોડા એટલે પછી પાપડ જેવું થઈ જાય અને પપ્પાને પાતળું જ ભાવે, જાડું નહીં ભાવતું એટલે પછી
પપ્પા કે આજ તો હદ વગરનો પાતળો થઈ ગયો. પપ્પા કે હું બોલું હું કે બોલો
તો જાડો કરવાનો લે.
જાડો બનાવીએ પણ જાડો બનાવે પપ્પા નહીં ભાવતો.
એ નહીં.
હું કહેતી હતી કે હું મોડો બનાવે રોટલો, પણ એ બાર વાગે ને એટલે કે આવા આવા એમ કરીને પછી બનાવી દીધો. નકર એ મોઢો જ બનાવવાનો થઈ.
ચાલ પર્વત બનાવ્યો
ભમેરો ભમેરો બનાવ્યો.
ચાર પાંચ દાડે ચાર પાંચ
એમના રોટલો હેડ
એવું
દાડે કર્યા ને એટલે મારે એવું થઈ ગયું હતું. તારે તરત ખાધું તોય નતો દોડતો નહીં પણ
હા
એટલે હરગ્યું નતું ને એટલે ઈ
હેડાય નથી.
ના પાતળો થઈ ગયો તો હરખું જ ખરું, પણ પાતળો
આવો ડાલવો પડે હો.
લાવો ને હવે લાવ દે. હાલ દે પાંચસો ને
ના ના વધ પાંચસો ને એક ના લાવી યાર, બહુ પડી જાય ને અંકિત.
એવું ના કરે યાર ખાલી.
રૂપિયો હાલ દો તું
ના રૂપિયો બહુ ઓછા થઈ જાય.
અધેલી હાલ દો.
સ નહીં પણ શું કરવાનું?
એ લઈ માટે પડી હાલો.
લાવ હરખો બનાવી જોઈએ, ફાટવો ના જો રોટલો જો નીચેરો મોટો થાય જોઈએ.
આ ફાટે નહીં ફાટે
અમાર હોમે બનાય
એ તમારો હોમો બનાવજો
બસ નાહી દેજે અંદર એવું ને એવું. એ એવું ને એવું રોટલો નાહી દે નેહલ અંદર.
ફૂલ ને આલે રોટલો.
તો ગાઈસ જો આ સાઈડ મકાઈના રોટલા અને શાકનું બનાવ્યું. તો ગાઈસ
આ કિનારો છે ને એટલે
કુબીનું શાક છે અને ગાઈસ દાદી ઓલે કોદરીની ખીચડી છે.
કિનારો છે
અને જો
નહીં ફાવતું.
બરોબર. અલ્યા
અલ્યા ડુંગાયું ના ના ચોપાય ના ચોપાય.
પણ
હા વારે તો મારે
ગાઈઝ, આ ને હું રોટલા બનાવું તો ખોચા કરે એટલે હું આજ રોટલા બનાવવાનું જ બંધ કરી દઉં.
હોય હિસાબે બંધ કરી નાખી રોટલા બને હિસાબે.
હું ને એમાં બનાવતી નહીં યાર, જોઉં બ્લોગમાં તમે જોવો, બાકી રોટલા બનાવવા જ બંધ.
અલ્યા ખોચા નહીં ગાય, જો જે હોય તો કેવું,
ગાઈઝ, ખાય અને ખોચા કરે એના કરતી બનાવવા જ નહીં.
પણ ગાય સાચું ખોટું તો કેવું જ પડે ને.
તો કઈ હિસાબે રિહાઈ જાય તો રોટલા નહીં બનાવતા એટલા માટે નહીં નહીં હાલ.
હું તો નહીં બનાવ. આ બે રહી જો, હું બેઠી કરી. હું મકાઈ ને બનાવ કે બારી ના બનાવ, જીના હે ના બનાવ.
અલ્યા અલ્યા Ankit
આપણા ભાગમાં ખાલી શાક ના ખીચડી જ બનાવવાની અને બપોરે તો
ને એના રોટલા લીધા એમ બરોબર છે બરોબર છે. ટીપજી હોર ખાની હાલ. હા ને
રબર જેવો લોટ થાય.
તે લોટા જેવો આવે. તમે જો આપણે તો ગાઈસ ખાવા બે ગયા, મમ્મી નહીં આવે થોડી વાર ગાઈસ. અને ગાઈસ લેવા
ખબર એ જ બોલું છું.
એ તો અમે બે ખાલી વાત કરી.
ભજીયા મસ્ત એમ
તો ગાઈસ તમે જો આપણે તો ગાઈસ જમવા બેઠા છે.
ભૂલી ગયો
ગાઈસ ભૂખ ભૂખ લાગી છે, ખાઈએ કા.
સાચું કે એવું બોલ સારું છે.
અલે દીબાટે
દીબા દે તમારું
મને કઈ વાગે એવું નહીં.
હા પણ ના બાપા
એટલે આ કકરા તો અહીં પરત બાલના છે તને તારા પર
મારા ના હોય તો મારનો ના દે યાર, જાનો તાને તમારા બાલ ના પડતા હે.
પપ્પા રાય કોને
મારા જ ના પડે. માં તો શું જ નહીં જેના છે પડતા હોય.
પપ્પા જો બા
એટલે તો ગાઈ તમે જો કુબીનું શાક છે અને ગાઈ અંકિત તમારે ચિયો રોટલો લેવાનો ભાઈ મારે લે લે પપ્પા તમે ચિયો લીધો? લે ડીશમાં લઈ લેજો અલગ તમારો રોટલો. હું તો મોકલું પેલો હમણાં જોડે. આ તો પીરા પીરા રોટલા દેખાય બ્લોગમાં મકાઈ ના. અંકિત તમે રોટલો લઈ લેલા ડીશમાં, આ પાત્રો લઈ લે એકદમ.
ના લે માં દોત નહીં.
ના હો દોત નહીં તો ડોહો થઈ ગયો શીખર વહેલા વહેલા. ઓમ નમઃ. તો ગાઈસ કુબીનું શાક છે અને ગાઈ તોકન ખીચડી છે, દૂધ છે.
ગરમ ગરમ હતું પણ એ ઠંડુ પેલો બનાવે આરો ગરમ હતો.
લાઈનમાં તો પેલું આલો.
અરે લે
હા આલો હવે ચાલે મસ્ત જાડો રોટલો.
ખાજો, અમે અડધો માખો નહીં ખાલી એન
ના ના ખાય.
ના સારું કરાય યાર, એ તો બોતે નહીં નહીં લે.
ભૂખે છે તો લેડો ગાઈસ, હરખા છે બધા.
બધા હરખા છે. હા.
આવા ચાલુ મકાઈ તો વાંધો ના આવે.
હમ
અરે લાવી દો ને યાર મકઈનો.
લેતા એમ તો હું લેતા તમારા પાસે.
મજા આવે મકાઈનો લોટથી આમ પેટનું ભરાવું નહીં થતું, એટલી ખબર પડી આપણે.
હવે જમી લે, જમીન તમે મળીએ. લો, આ તો ટીવી તો કાંઈ જોવાનું નહીં, એટલે કાંઈ ફટાફટ બધા જમી લો, નહીં નકર ટીવી જોવા તો ભાવ નાખવાનું જ ને તાન.
બેઠો નાખો.
બસ તો લેડો કાંઈ જમી લે, પછી જમી જવાનું મળીએ, બરાબર? ઉધરવાની ખવા તા
પેલું ગોઠા ખાઈ જાય ને એટલે
ખાઈ છે બધા કોઠો
નહીં ખાધી એ પડી એક. તને તો તો મોકલાય, તને તો તો મોકલાવી દીધો
ત્રણ ખાઈ છે, એક જ છે.
તો
તો મોહન તો
હારું હારું ખાઈ જા બધું ને.
હઈ ઉતરી જાય.
પેલું પથરો વાગે. મેલો મેલો ઉતારે મને મેલો તારા પપ્પા કોઈ ભેટું મેલે.
જો આપણે તો ગાઈ ઊંઘ્યા હતા, જો નેચર નેચર.
બારો લે ગોળી કરું.
અને ગાઈ તમે જો મમ્મી અને આ ખાટલો ખાટલો ઢારા અડો. અંકિત હોય જ જાગો હે ભાઈ,
હાલે ઠંડીનો થોડો થોડો જાગું, થોડો થોડો હોઈ ગયો.
એવું હો.
હમ.
આમ તો પલંગ પલંગ જબ્બર ઊંઘ્યો યાર, અમને નેચર વેચર ઊંઘાતી થઈ ગયા.
પલંગ ખાલી જશો તું તાર જાતે ઊંઘ્યો કાયદેસર.
ખાવાનું
કાયદેસર.
કેટલા? આઠ હજાર.
તમારે
આ તો મેં મેલું દીધું.
હા પપ્પા, હું ચર્ચા કરો, મને તો ક્યાં યાર સંભળાવો.
લે, આઠ હજાર મેલ દે ઠેકોણ.
હે હું ના મેરું મેર તું તમારે મેલવાના, મારે મીકવાના નહીં બાપા.
તારો મેકવાનો.
જો મારે તમને કયો પગાર નહીં આવે.
હા
મેં અંકિત ક્યાં દેવો આવ્યો તો કોઈ એવું નહીં, એટલે હવે બધું જોઈ જોઈને હેડવું પડે. મેં કંઈક
ગાય તો હું તો ઊંઘે તો પેલો ઉઠાડે નાખે બા ખાટલો તમે. હા
મેં વાર લઈ લેજે બાબા.
આ તો મને સંદીપ
સંદીપના પગાર આવી ગયો.
લઈ લે, તમે ફોન લઈ લેજો લે. હા તો ગાઈસ તમે જો
મેં કહ્યું.
તો કર્યું કીધું કરવાનું.
નહીં લે,
તો ગાઈસ તમે જો ખાટલા બાટલા પોતરા મંડાઈ ગયા.
લઈ જા ને, બાઈને લઈ જા.
પાછી આવો.
કોના રંગ ગોરા કોના કહું બકા બકા તું યાર માપે યાર.
બીજા
દાદી જોજે. ઓય મેલ.
ખાટલો પકડી આગળથી ગલા લાગે કે આટલો હલતો ચમ નહીં. મને વાહન હતા ગોઠવવાનો ટાઈમ મળ્યો
હા,
હોઈ જાય ત્યાંની
ઓહો, તમે ઉઈ રહો, અમાર દારો ઉગ્યો.
બપોર.
ઉઠીને વાહન ગોઠવું બસ. અમાર દારો ઉગ્યો, તમે સવારે ઉઠજો વહેલા.
અરે આ તો વાટો પડવા દે યાર, તમે એવું યાર
ના, અમારે વહેલું પડે નાવા. આજ તો વહેલા વહેલા નવરાવી દઈએ.
નહીં લે ને યાર, વાર તો પરવા દે પછી શું કેવું કે
એ નખ વાગ્યો યાર, નખ કાપી યાર.
ઓ લ્યા લ્યા
તું યાર એમની એમ કહો મારા ગાલના નહીં અડવાનું, તને કહી દઉં યાર.
કપડા કપડા હા, પણ નતો જો તો કરે
ઓઠે નખ વાગ્યો. હવે આપણે તો મસ્તી કરે એટલે કરવા દઈએ, મસ્તી કરે જ કરવા દે યાર, પણ નખ વાગ્યો યાર, કઈ વાગ્યો.
બધા ઉભો હા બતાવો. હા બસ એક સેકન્ડ જો આ આ આ નખ નખ તો વાગ વાગે ને
તું યાર જા ને યાર, એક તો
આ બ્લોગ ચાલુ એટલે
નતો જો ભાઈ, નતો જો.
નખ ચેવો વાગ્યો બોલ. આપણે મસ્તી કરે જ કરવા દઈએ તો આ તો નખ વગાડે યાર.
ના અહીંયા ચોય ન ખા નખ
હા,
હો બતાવ મય પણ
બધા
નખ કોણ રાખે?
નખ નહીં
આમ તો આમ તો આમ તો ખબર પડે કેવું નતો તો
સોરીઓ રાખે.
જો ગાઈસ કમેન્ટ કરજો જેવું નખ સારું છે ને
રોટલો એવો નાખવાનો ઓકો ઓકો થઈ જાય.
ગઈ ગઈ
ગા તો જ દઈને
કાપતા જ આવડે એને કાપતા જ નહીં આવડતું, પણ ઘણા જ ના
અની અની કાઢે. હા તાન તાન અની કાઢે એ નખની તો
એટલે કોકના વાઘ
એ ગાલા લાલા બોલા જાઓ વાગ્યો ને વાગ્યો જ વાજ્યું વાજ્યું.
હો મને વાગે હેડો ને જા લે મી ખાટલો ઊભો રહ્યો.
તો પપ્પા બ્લોગ જોઈ છે ગાઈસ.
આ રીતના ખાટલો ચાલે શું વાગે
ભોલા બાલા તાસી
ટટલી ઓગળી નો અને તો એવું કર્યું હોય. કોક કે મમ્મી, કોક કે યાર.
કશું કેવું નહીં, કઈ દેવાનું, કશું કહેવાનું નહીં એમાં.
આય
શું કહેવાનું?
જવા નહીં યાર.
ચાલુ રાખજે, બંધ ના કરતો, બંધ કરીને તો રાખવાનું
હું ઓ વાહ હાર વાપરજે, જોની વપરાય તોની વાપરજે, બરોબર?
બંધ કરવું ના પકી જ જાય પછી
ના ના હું નહીં કરું બસ બસ. એ કનેક્ટ તો બતાવે ને તમારે, એ બતાવે બરોબર, તો એ બંધ ના ખાતા જ ને મારું ચાલે સા તો ખરા કનેક્ટ યાર.
ચાલુ કરવું.
તમે શિખર
તમે શું કરું મમ્મી, બાર વાગે પછી તો ફ્રી આવે.
હમ.
કે બાર વાગ્યાનું આખા નહીં એમ અગિયાર ઘંટા દૂધ થઈ જાય. અને હલકા દૂધ કાઢે છે
હમ હવે ચા મેળવા.
જતા મેં રોન ચા.
હવે
હમ હમ હમ
ત્રણસો પચાસ વાળી સ્કીમ સારી આવી એમાં.
પેલા ટીવી બંધ કરો, ટીવી બંધ કરો.
હા
હવારના કેટલા વાગે અમને?
એ બંકાજી
બાર વાગે અમને
ચેલા ચેલા ની સ્કીમ
ત્રણસો પચાસ.
ચારસો પચાસ.
હા, ચારસો પચાસ. હું એ છે પચાસ
ના
રિચાર્જ ના
તાર પપ્પાને
ના લી સ્કીમની વાત સ્કીમ.
મોટું નહીં બોલવાનું લાતી નહીં કકરાટ વાતની.
ને
તો ગાઈસ, જો ખાટલા બાટલા પોથરોય છે અને ઊંઘવાની તૈયારી થાય છે.
તારા એ તો મેં
એટલે હું આના હું છે વળી વળી ચીકન
અરે ભાઈ, આ બે કોથળી હતી ને દૂધની આખી, તો બીજી જો
બે કોથળીઓ
અમારા અંકિત ભોલા ભાલા
નેચે ના પડી ગયો. હા,
બે કાઢી ગાલો ને
તાસીદા. અંકિત, કેવું થયું? બળી તો કમ્પ્લીટ થઈ ગયું?
આખી શાંતિ આખો દારો.
લાય બરો.
એકદમ બસ એકદમ.
આ નહીં નહીં આવે અહીંયા
તો કઈ ભોણા જેવો અંકિત બરે તો કઈ ચાની કોથળી ઉપર પડી દે નહીં કોઈ.
પણ આપણને એટલું બધું કોઈ ઈજા નહીં થઈ.
કાલ તો લાવવી પડે
હું
દૂધ. કાલ વધનારું એના હાથું લાવી દેવું પડશે અને દોરમ દોર કરવું પડે કાલ.
હા, કાલ પમદાર આખું ગામ બંધ. લે, દૂધ ધોઈ છે ને
ચોટો.
લેવા તા ઊંઘી જાવ અંકિત ભાઈ. ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
અંકિત ને બોલાય, અંકિત ને
પપ્પા,
બોલો.
Good night. જીતે
ગુડ નાઇટ, જય માતા.
તારા બોલ.
પછી
ગુડ નાઇટ, જય
તારે જ બોલવાનું.
બોલે.
ટ્યુબ લાગી યાર.
હા,
એવું હશે મેં કીધું.
આ પપ્પાને ટ્યુબ.
બોલે મમ્મી. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ.
ચટે.
અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલ પર નવા હોય તો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
નવા નવા હોય તો શેર કરજો. અને નહીં આવડતું બોલે જ નહીં આવડતું.
તો લે ગાઈસ, કાલ મળીએ બધાને.
લે આ.
ગુડ નાઇટ, જય માતાજી.
આ.
સબસ્ક્રાઈબ
સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ.
બસ.
બસ, કાલ બીજું બનાવીએ.
<laughs>